નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે સૈનિક દીકરી અલ્પાબેન સોસાના સન્માનમાં કોડીનાર ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા સમાજ ગૌરવ કાર્યક્રમ યોજાયો. ગુજરાતની સૈનિક દીકરી અને નારી શક્તિ સમાન અલ્પાબેન સોસાના સન્માનમાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે બીએસકેસી આઈએએસ સ્ટડી સેન્ટરમાં સમાજ ગૌરવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં ખૂબ બહોળી સંખ્યામાં સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય પર્વ 26 જાન્યુઆરી નિમિત્તે દિલ્હી ખાતે ગુજરાતી મહિલા તરીકે એક નાનકડા છેવાડાના ગામની દીકરી તરીકે સૈન્ય કવાયતમાં પ્રતિનિધિત્વ કરી સમગ્ર ગુજરાત અને ગીર સોમનાથ જિલ્લાનું અને વિશેષમાં કોડીનારનું સર્વ સમાજનું નામ રોશન કરેલ છે. કોડીનાર સર્વ સમાજના રાષ્ટ્રપ્રેમી લોકોને આપણી સૈનિક દીકરી માટે ગૌરવ છે. સમસ્ત સમાજની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને સમાજને ગૌરવ અપાવનાર અલ્પાબેન સોસાનું સન્માન સમાજની દીકરીઓના હસ્તે અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા સમાજના યુવા ભાઈઓ બહેનોને પ્રેરણારૂપ પ્રવચન તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યું. સમસ્ત સમાજ દ્વારા ગૌરવ સાથે તેમનું સન્માન કરાયું.